Friends, welcome to Meaning in Gujarati channel. Fumble. Fumble શબ્દનો અર્થ ફંફોસવું, ખોળવું, અણઘડની જેમ કશુંક કરવા મથવું, ખોટા ફાંફા મારવા, કામ વણસાવવું કે કઢંગી રીતે કામ કરવું થાય છે. ફંબલ શબ્દનો ઇનફોર્મલ ઇંગ્લિશમાં અર્થ જાતીય આનંદ માટે કોઈના પર પ્રેમથી કે કામુકતાથી હાથ ફેરવવો કે સ્પર્શ કરવો થાય છે. ફંબલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was fumbling in his pocket for his car key. એટલે કે તે તેની કારની ચાવી માટે તેના ખિસ્સાને ફંફોસી રહ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. She has filed a complaint against him for fumbling her at the party. એટલે કે તેણે પાર્ટીમાં તેને કામુકતાથી સ્પર્શ કરવા બદલ તેની સામે ફરિયાદ નોંધાવી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.